તો એક વર્ષ પહેલા ભાજપમાં જોડાયેલ મહેશ વસાવાએ ભાજપમાંથી રાજીનામું આપ્યું છે. આ મામલે મહેશ વસાવાએ કહ્યું કે વિકાસની બાબતમાં ભાજપ ખરું નથી ઉતર્યું. નર્મદા અને તાપીના પાણી સૌરાષ્ટ્ર સુધી જાય છે, પરંતુ સ્થાનિક લોકોને પૂરું પાણી નથી મળતું. ભાજપ અને આરએસએસની વિચારધારા સાથે અમારી વિચારધારા મળતી નથી. બંધારણ પ્રમાણે દેશ ચાલતો નથી. ભાજપની વિચારધારા ખતમ કરવા લડીશું. આ મામલે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ કહ્યું કે વિકાસની બાબતમાં અમે એક સાથે રહ્યા છીએ, રજૂઆત પણ કરી છે અને સમસ્યા ઉકેલવા પ્રયત્ન પણ કર્યા છે. ભાજપ અને આરએસએસની વિચારધારા એ રાષ્ટ્રની વિચારધારા છે.
નેત્રંગ, વાલિયા, ઝઘડિયા, ઉમરપાડા, માગરોળ, સોનગઢ, આ બધા તાલુકા આવે છે, એને પાણી નથી મળતું, પીવાનું પાણી નથી. તો અમે આજ માટે મનસુખભાઈ સાથે ગયા હતા અને મનસુખભાઈને જીતાડવા માટે આ અમને એ હતું. મનસુખભાઈ સાથે અમે ચોક્કસ ને મનસુખભાઈ કે ભાજપ પાર્ટીને જે કંઈ પોતાને ખ્યાલ હશે કે કેવી રીતે જીતી શકાય છે, એ કદાચ એમની ગણિત શું હશે ને અમારું ગણિત શું હોય, પણ અમે જે જોયું એમાં વિચારધારાથી અમારો કોઈ મેળ પડતો નથી આમાં.
પણ મહેશભાઈ ને મારી સલાહ છે કે ભાજપને કે આરએસએસની વિચારધારાને કે રાષ્ટ્રીય વિચારધારાને ખતમ કરવાની કોઈનામાં તાકાત નથી. દિન પ્રતિદિન આરએસએસની કે ભાજપની રાષ્ટ્રીય વિચારધારા છે વધુ ને વધુ મજબૂત થતી જાય છે. આમ સામેના જે પરિબળો છે એમને જોવું જોઈએ કે બધા લોકો ખતમ થઈ ગયા છે. એટલે ખરેખર એમનું જે આ જે પગલું જે છે એ ઉતાવળી પગલું છે. અત્યાર સુધી અમે બધા સાથે મળી કામ કર્યું છે. નાના મોટા કોઈ પણ પ્રશ્નો હોય તો સાથે મળીને અમે ચર્ચા કરી છે, ઉકેલવાની દિશામાં અમે.